નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, તમે ઘણા બધા વડીલો પાસેથી એ સાંભળ્યું હશે કે જે લોકોના ઘરમાં મીઠું વધારે હોય તે ઘરમાં સુખ સમૃદ્ધિ જ આવે છે અને ધનના દેવી માતા લક્ષ્મી હંમેશા તેમના આશીર્વાદ આવા લોકોના ઘર ઉપર જ વરસાવતા હોય છે. જે લોકોના ઘર ઉપર મીઠું બાંધેલું હોય તે તેમના ઘરમાં ક્યારેય પણ નજરદોષ નથી લાગતો અને તેમના ઘરમાં હંમેશા બરકત બનેલી રહે છે. મિત્રો, આ એવી સાધારણ વસ્તુ હોય છે. ઘણા લોકોના ઘરમાં આ એકદમ સાધારણ વસ્તુ હોય છે, પરંતુ આ જો તમે તેનો સરખી રીતે ઉપયોગ કરો છો તો તમે તેનો સરખો ઉપયોગ કરીને આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણેના તેના ઉપાયો કરો છો તો તેને કારણે તમારા જીવનમાં રહેલી આ તમામ સમસ્યાઓને દૂર કરી નાખે છે. તે માટે તમારા ઘરમાં જ તે રહેલી કેટલી એવી વસ્તુઓ તમારી આ તમામ સમસ્યાઓના નિદાન માટે ઘણી બધી ફાયદાકારક સાબિત થઈ શકે છે અને આ બધી વસ્તુઓ તમારી જિંદગીને પણ બદલી શકે છે, તમારી જિંદગીને એક ચમત્કારિક ઉર્જા પણ આપી શકે છે અને વ્યક્તિને તે માલામાલ પણ કરી શકે છે. આની સાથે જો તમે ખૂબ જ મહેનત કરો છો છતાં પણ તમને તમારી મહેનતનું ફળ નથી મળી રહ્યું, તમે દિવસ રાત મહેનત કરો છો છતાં પણ તમને તમારી કમાણી તમને નથી મળી રહી, મિત્રો, તો આજના વિડીયોમાં અમે તમને એ જે ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ તે ઉપાયો જો તમે કરી લો છો તો તમને કારણે મનુષ્યના જીવનની જે આ આર્થિક તંગી હોય છે, આર્થિક સમસ્યાઓ હોય છે, તો તેનાથી તે રાહત મેળવી શકે છે અને પોતાના જીવનમાં એક સકારાત્મકતા ઉર્જા પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો, ઘણી બધી એવી વસ્તુઓ પણ હોય છે, આપણા ધર્મશાસ્ત્રમાં એવી ઘણી બધી વસ્તુઓ દર્શાવવામાં આવી છે કે જે તમારા ઘરમાં આસાનીથી તમે રાખતા હશો અને જો તમે તેનો સરખી રીતે ઉપયોગ કરી લો છો તો તમારા જીવનની તમે ઘણી બધી પરેશાનીઓને જાતે જ તે દૂર કરી શકો છો. આ સાથે ઘણા લોકો એવું વિચારતા હોય કે કેટલીક એવી કિંમતી વસ્તુઓ હોય છે કે કેવી તેવી વસ્તુઓ લઈને તે આપણે ભગવાનને પ્રસન્ન કરી શકીએ, પરંતુ તેવું નથી હોતું. મિત્રો, જો તમારા ઘરમાં આ નાની વસ્તુ હોય અથવા તો જો તમારા ઘરમાં નાનામાં નાની વસ્તુ હોય અને જો તમે તેનો ઉપયોગ કરતા હોય, તમારા રોજિંદા જીવનમાં તે વસ્તુનો ઉપયોગ કરીને પણ તમે ભગવાનને જરૂરથી પ્રસન્ન કરી શકો છો. આની સાથે મિત્રો, આ ઉપાય ખોટા નથી હોતા અને આ ઉપાય કોઈ દુઃખ પહોંચાડવા માટે પણ નથી હોતા, પરંતુ જે તમારા ઘરમાં આવી નકારાત્મક શક્તિઓ આવી ગઈ હોય તો તેને દૂર કરવા માટે તમે આ ઉપાય કેટલાય ઉપાયને કરી શકો છો. પરંતુ આની સાથે આ ઉપાય આપણા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવવા માટેનું પણ એક સરસ કામ કરે છે. મિત્રો, જો તમે આ ઉપાયને કરો છો તો તમને જરૂરથી લાભની પ્રાપ્તિ અવશ્ય થાય છે. મિત્રો, તો આજે આપણે ધાણાની વાત કરવા જઈ રહ્યા છીએ, જે ધાણાનો ઉપયોગ કરીને તમારા જીવનમાંથી તમે કઈ બધી બધી આ પરેશાનીઓને દૂર કરી શકો છો. આની સાથે મિત્રો, જે નમક હોય છે એટલે કે મીઠું હોય છે અને ધાણા હોય, આની સાથે જે હળદર હોય તેને ઉપયોગને કારણે ખાલી આપણા જીવનમાં મરી મસાલા એટલે કે ખોરાક સ્વાદ વધારવા માટે જ તે નથી કરતા, પરંતુ તેના વાસ્તુશાસ્ત્રને લગતા પણ ઘણા બધા એવા ઉપાયો આપણા ધર્મશાસ્ત્રમાં દર્શાવવામાં આવેલા છે. પરંતુ મિત્રો, જે આપણા મસાલાના ડબ્બામાં હોય છે તેની પાછળ ધન પ્રાપ્તિના ઘણા બધા માધ્યમ પણ હોય છે કે જેનાથી તમે જો તેનો ઉપયોગ પ્રયોગ કરી લો છો તો તેને કારણે તમે માતા લક્ષ્મીજીને અથવા તો અન્ય દેવી દેવતાને તમે પ્રાપ્ત કરી શકો છો અને તમારી ઈચ્છાઓને તમે પૂરી કરી શકો છો. આની સાથે જે હળદરની ગાંઠ હોય છે તેને સાક્ષાત ગણપતિનું રૂપ માનવામાં આવે છે. ધાણાને ધાણા શા માટે કહેવામાં આવતા હશે? ધાણા એવું નામ શા માટે પાડવામાં આવ્યું હશે? કારણ કે ધાણા એ ધનનું સંચાર કરે છે, જે તમારા ઘરમાં ધન લાવવામાં ખૂબ જ મદદરૂપ બને છે. આની સાથે જે મીઠાનો ઉપયોગ પણ જે સાચી રીતે કરવામાં આવતો હોય તો તે ઘરમાં નિશ્ચિત રૂપથી જ તે ધનનો સંચાર થતો જોવા મળે છે અને ધનના દેવી માતા લક્ષ્મીજી તે સ્થાન ઉપર જ તે નિવાસ કરે છે. તો મિત્રો, આજે અમે ઘણા ધાણા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આજે અમે તમને ધાણાના એવા કેટલાય વિશેષ ઉપાયો બતાવવા જઈ રહ્યા છીએ કે ધાણા માત્ર તમારા રસોડામાં સ્વાદ જ તે નથી વધારતા, પરંતુ તેના ઘણા બધા એવા વિશેષ ઉપાયો પણ આપણા ધર્મશાસ્ત્રમાં દર્શાવવામાં આવ્યા છે. અને આપણા શાસ્ત્રો અનુસાર, આપણા તંત્રશાસ્ત્ર અનુસાર જો તમે આ ઉપાય કરો છો તો તમારો તે ઉપાય જરૂરથી કારગર થાય છે અને સાથે સાથે તમારા ઘરમાં તમે સુખ શાંતિનો વાસ થતો તમને જોવા મળે છે અને આપણી આર્થિક સ્થિતિ જે નબળી પડી ગઈ હોય તે મજબૂત થાય છે અને તે આપણી આર્થિક સ્થિતિને વધારે મજબૂત બનાવે છે. આની સાથે મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવે છે કે જો તમે ગુરુવારના દિવસે, વિશેષ ગુરુવારના દિવસે તમે જો ગાયને લીલા ધાણા ખવડાવો છો તો તમને ઘણું બધું શુભ ફળની પ્રાપ્તિ થશે. મિત્રો, ઘણા લોકો શનિ ગ્રહથી પીડિત હોય છે. આની સાથે ઘણા લોકો ઘણા બધા ગ્રહથી પીડિત હોય છે. પરંતુ જો તમે શનિ ગ્રહથી પરેશાન છો અથવા તો જો તમે શનિ ગ્રહથી પીડિત છો તો તમારે તેના ઉપાય માટે કોઈ પણ શનિવારની પસંદગી કરવાની છે. એટલે કે તમારે શનિવારની પસંદગી કરવાની રહેશે. તે દિવસે તમારે ધાણા લેવાના છે. ત્યારબાદ તમારે કોઈ પણ પીપળના વૃક્ષની પાસે જવાનું છે અને તેની નીચે તમારે તે આ ધાણાને અર્પણ કરી દેવાના છે. મિત્રો, જો તમારા જીવનમાં હંમેશા ધન સંબંધી સમસ્યાઓ રહેતી હોય, તમારા જીવનમાં ક્યારેય પણ ધન ન ટકતું હોય, માતા લક્ષ્મી ન ટકતા હોય, આ સાથે જો તમારા જીવનમાં કંઈ પણ થઈ રહ્યું હોય, કોઈએ કંઈ કરાવ્યું હોય તમારા જીવન ઉપર, કોઈનો નજરદોષ હોય, તમારા ઉપર કોઈએ જાદુટોણા કરાવ્યા હોય, તો એવામાં તમારે શું કરવું જોઈએ? તો ચાલો હું તમને તે પણ જણાવી દઉં. તો મિત્રો, શનિવાર હોય, મંગળવાર હોય અથવા તો બુધવાર હોય, આ દિવસે જે સૂકા ધાણા હોય છે તમારે તે લઈ આવવાના છે. ત્યારબાદ જે લોકો ઉપર નજરદોષ હોય અથવા તો જે લોકો ઉપર નજરદોષ લાગી ગયો હોય, અથવા તો તમે તેને કેવી રીતે જાણી શકો કે કોઈ લોકો ઉપર નજરદોષ છે, તો તે વધારે ગુસ્સો કરવા લાગ્યા હોય અથવા તો વાતે વાતે ગુસ્સો થોડી વારે તેને બીમાર પડી જતા હોય, તો તેના ઉપર નજરદોષ છે એવું આપણે અનુમાન લગાવી શકીએ છીએ. અને જો તેના ઉપર નજરદોષ હોય તો તેના માથેથી તમારે આ સૂકા ધાણાને તમારે 7 વખત ઉતારી લેવાના છે. અને એક વાતનું તમે ધ્યાન રાખજો કે જે બાજુ ઘડિયાળનો કાંટો ફરતો હોય તેની ઊંધી દિશામાં તમારે આને ઉતારવાના રહેશે. ત્યારબાદ જે ધાણા હોય છે ત્યારે તેને તમારે 4 રસ્તા વચ્ચે જઈને તમારે તેને ફેંકી દેવા જોઈએ. અને જો મિત્રો તમે પણ આવું કરો છો તો તમને ખૂબ જ લાભ પ્રાપ્ત થશે અને તમને લાભની સંભાવનાઓ પણ વધી જાય છે. અને જો આની સાથે મિત્રો તમારી પાસે પૈસા નથી ટકતા તો તમારે સુકાઈ ગયેલા જે ધાણા હોય છે તે તમારે પૂજા સ્થાન ઉપર જરૂરથી ચડાવવા જોઈએ. તમારું પૂજા સ્થાન હોય છે ત્યાં તમે આ સુકાઈ ગયેલા ધાણા હોય તેને તમે ચડાવી શકો છો, તો તેનાથી માતા લક્ષ્મીજી પણ અત્યંત પ્રિય થાય છે. અને જો તમે તમારી તિજોરીમાં માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મીજીના આશીર્વાદને કારણે જો તમારી તિજોરી હંમેશા ધનથી ભરેલી રાખવા માંગો છો તો તમારે કોઈ પણ લાલ કલરનું કપડું લેવાનું છે. તેની અંદર તમારે જે સુકાઈ ગયેલા ધાણા છે તેને થોડા રાખી લેવાના છે. ત્યારબાદ તમારે તેને તમારી જે તિજોરી હોય તેની અંદર તમારે તેની પોટલી બનાવીને રાખી દેવાની છે. જો તમે આમ કરો છો તો માતા લક્ષ્મીજીના વિશેષ રૂપથી તમને આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમારી જે કંઈ પણ ધન સંબંધી સમસ્યા હશે તેનાથી તમે છુટકારો મેળવી શકશો. અને મિત્રો, આની સાથે તમે આવું લક્ષ્મી પૂજા દરમિયાન પણ કરી શકો છો. અને ખાસ ધ્યાન રહે, તમારે શુક્રવારના દિવસે આ કરવું જ જોઈએ. અને જો તમે એકાદશીના દિવસે કરવા માંગતા હોય તો ત્યારે પણ તમે કરી શકો છો, જેને કારણે તમને ભગવાન વિષ્ણુના પણ ખાસ કરીને વિશેષ રૂપથી આશીર્વાદ પ્રાપ્ત થશે. અને મિત્રો, જો તમે પણ આ ઉપાય કરો છો ત્યારબાદ તમને એવું લાગશે કે હવે પૈસાની કમી દૂર થવા લાગી છે, અથવા તો જે તમારા ઘરમાં માતા લક્ષ્મી નિવાસ ન કરતા હોય અથવા તો તેમના સંકેતો તમારા ઘરમાં ન જોવા મળતા હોય તો તેમના સંકેતો પણ તમારા ઘરમાં જોવા મળશે. અને મિત્રો, તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ થવા લાગે છે. હવે મિત્રો, હું તમને કહું કે જે શુક્લ પક્ષ હોય તેમાં જે કોઈ પણ મંગળવાર હોય અથવા તો બુધવાર છે તો મિત્રો, આ દિવસે તમારે કોઈ પણ એક માટીનું વાસણ લઈ લેવાનું છે. ખાસ ધ્યાન રાખજો કે તમારે એક માટીનું વાસણ લેવાનું છે. ત્યારબાદ તમારે તેની અંદર તમારે સુકાઈ ગયેલા ધાણા નાખવાના છે અને તેમાં તમારે 1 રૂપિયાના 7 સિક્કા નાખવાના છે. પછી તમારે તેમાં થોડું પાણી મેળવી દેવાનું છે. અને મિત્રો, જો તમે ઈચ્છો અને જો તમે માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મેળવવા માંગતા હોય તો તમે એક જ ચાંદીનો સિક્કો પણ તેમાં રાખી શકો છો. હવે પછી તમારે આ વાસણને તમારા ઘરની ઉત્તર દિશા તરફ રાખી દેવું જોઈએ. આવી રીતે તમારે આને 2-3 દિવસ સુધી રાખવું જોઈએ. ત્યારબાદ તમારે તેમાંથી સિક્કા કાઢી લેવા જોઈએ અને તમારે તેની સાથે ધાણા પણ કાઢી લેવાના છે. પછી તમારે કોઈ એક લાલ કપડું લેવાનું છે અને તે લાલ કપડાની અંદર તમારે જે તમે બધી વસ્તુ કાઢી છે તેને તમારે ત્યાં બધી વસ્તુઓને પોટલીમાં બાંધી દેવાની છે અને તેની પોટલી બનાવી લેવાની છે. પછી તમારે તેને તમારા કબાટમાં રાખી દેવાની છે, એટલે કે તમારી જે તિજોરી હોય છે તેની અંદર તમે તેને રાખી શકો છો. અને ત્યારબાદ મિત્રો, તમે જોશો કે તમારે ઘરની જે પૈસાની રેલમેલ થઈ રહી હશે. માતા લક્ષ્મીજી જરૂરથી તમારા ઘરમાં નિવાસ કરે છે અને જો તમે માતા લક્ષ્મીજીના વિશેષ રૂપથી આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે આ ઉપાય જરૂરથી કરી લેવો જોઈએ. મિત્રો, આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમારે આ ઉપાયને માત્ર શુક્લ પક્ષમાં જ કરવાનો છે અને જો તમે આ ઉપાયને સરખી રીતે કરવાનો છે અને જો તમે આ ઉપાયને સરખી રીતે કરી લીધો, બુધવાર અથવા તો મંગળવારના દિવસે જો તમે સરખી રીતે આ ઉપાયને કરી લીધો તો તમારા જીવનમાં ક્યારેય પણ ધન સંબંધી સમસ્યાઓ જોવા નહીં મળે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં હંમેશ માટે દેવી દેવતાઓના આશીર્વાદ બન્યા રહે છે. અને જો જે ઘરમાં માતા લક્ષ્મીજી પ્રસન્ન હોય છે તે ઘરમાં હંમેશા તમામ દેવી દેવતાઓ તેમના આશીર્વાદ મળતા જ હોય છે. તે માટે તમારે સૌ પ્રથમ તો માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા જોઈએ. જો તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરો છો તો તેને કારણે તમારા જીવનમાં રહેલી મોટાભાગની સમસ્યાઓ હોય છે તે તમામ સમસ્યા સમાપ્ત થઈ જાય છે અને આની સાથે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવવા લાગે છે. અને મિત્રો, ઘણીવાર એવું પણ હોય છે કે ઘણા લોકો તમારા ઘરમાંથી નારાજ થઈ જતા હોય છે અથવા તો કોઈ પણ એવા શુભ અવસરે તમારા ઘર આગળ કોઈ પણ વ્યક્તિ આવ્યા હોય અને નારાજ થઈને જતા રહે છે, ત્યારબાદ તમે તેને શોધવા પણ તે નથી મળતા. તો મિત્રો, આ આપણા માટે ભગવાન આવ્યા હોય અને તે ભગવાન નારાજ થઈને જતા રહ્યા હોય તો તે તમારા ઉપર જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવી શકે છે. અને જો મિત્રો, તમે આ ભગવાન પાસે તમે જો પશ્ચાતાપ કરવા માંગતા હોય તો તમારે તેના માટે એક ઉપાય કરવો જોઈએ. તમારે તેના માટે એક લાલ કપડું લેવું જોઈએ અને ત્યારબાદ તેમાં તમારે સુકાઈ ગયેલા ધાણા હોય તેને તમારે તે લાલ કપડામાં અંદર રાખવાના છે અને તેની તમારે એક પોટલી બનાવી લેવાની છે.
અને ત્યારબાદ જે આ પોટલી હોય છે તેને તમારા હનુમાનજીના મંદિરે જઈને ત્યાં તમારે મંદિરમાં અર્પણ કરવી જોઈએ અને સાથે સાથે તમારે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરવો જોઈએ. અને તમારી જે કંઈ પણ સમસ્યા હોય તે તમારે ભગવાનને જરૂરથી બતાવવી જોઈએ, તો તે સમસ્યાનું જરૂરથી નિદાન થઈ જશે. અને આની સાથે જો તમારા ઘરેથી ઘર આંગણેથી ભગવાન જતા રહ્યા હોય અને તમારે તેના માટે પણ પ્રાર્થના કરવી જોઈએ, તો તેને કારણે ભગવાનના આશીર્વાદ તમને જરૂરથી આપે છે. મિત્રો, આની સાથે ઘણી જગ્યાએ એવું પણ થતું હોય છે કે તમારા પૈસા ઘણી જગ્યાએ અટકી જતા હોય, ઘણી બધી કોશિશ કરવા છતાં પણ તે તમને તમારા પૈસા ન મળતા હોય, ઘણી બધી કોશિશ કરવા છતાં પણ તે વ્યક્તિ તમને પૈસા આપતા ન હોય, તો તમારે શુક્રવારના દિવસે એક નાનકડું કામ કરવું પડશે અને તેમને તમારે એક કાગળ લેવાનો છે. તેની અંદર તમે જે લોકોને પૈસા આપ્યા છે તેનું તમારે નામ લખવાનું છે. ત્યારબાદ તેની અંદર તમારે થોડા સુકાઈ ગયેલા ધાણાને નાખી દેવાના છે. પછી તમારે તેની પોટલી બનાવી લેવાની છે. પછી તમારે આ પોટલીને કોઈ પણ વહેતા પાણીમાં તેને પધરાવી શકો છો. ત્યારબાદ ભગવાનને પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન, મને શક્તિ આપજો. ત્યાર પછી તમે જે કંઈ પણ વ્યક્તિને પૈસા આપ્યા છે તમારે તેનું નામ બોલવાનું છે. તમારે એમ બોલવાનું છે કે હે ભગવાન, તેમને સદબુદ્ધિ આપો. પછી તમારે તેને વહેતા પાણીમાં આ પોટલીને પધરાવી દેવાની છે. ખાસ કરીને તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આવું કરતા તમને કોઈ જોઈ ન જાય અને પાછળથી તમને કોઈ ટોકી ન લે. મિત્રો, આ ઉપાય કરવાથી તમને માત્ર ખાલી તમારા પૈસા જ તે નથી મળતા, પરંતુ આની સાથે સાથે ધન લક્ષ્મી પણ તમારા ઘરમાં નિવાસ કરવા આવે છે અને માતા લક્ષ્મી તમારા ઘરમાં તેઓ સદૈવ માટે નિવાસ કરવા આવે છે. આની સાથે જો તમારી આસપાસ કંઈ વહેતું પાણી ન હોય, એટલે કે નદી ન હોય, તો તમારે આ પોટલીને સળગાવી દેવાની છે. જો તમે આ પોટલીને સળગાવો છો તો તેને કારણે આ તમામ જે તમારી ધન સંબંધી સમસ્યા હોય છે તેનો તમે છુટકારો મેળવી શકો છો. મિત્રો, જો તમારી ઉપર ખૂબ જ મોટું કર્જ થઈ ગયું હોય અને તમે જો તે કર્જને સમાપ્ત કરવા માંગો છો તો તેના માટે તમારે શું કરવું પડશે? તો તમારે તેના માટે એક ચમચી સુકાઈ ગયેલા ધાણા લેવા જોઈએ. તે લેવાના છે અને તેને રૂમાલમાં રાખીને તેની તમારે એક પોટલી બનાવી દેવાની છે. તેને તમારે તમારા ઓશિકાની નીચે પણ રાખી શકો છો.
સવારે ઉઠીને તમારે તે પોટલીને નદીમાં પધરાવી દેવાની છે, અથવા તો તમારી આજુબાજુમાં કંઈ નદી ન હોય તો તમે તેને સળગાવી પણ શકો છો. તો મિત્રો, તમે આવું કરો છો તો તમને ખૂબ જ લાભ પ્રાપ્ત થાય છે. મિત્રો, ઘણા લોકોના ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા રહે છે. નાની વાતોને લઈને લડાઈ ઝઘડાઓ થતા રહેતા હોય છે. તેના ઘરમાં ક્યારેય પણ સુખ શાંતિ નથી આવતી. લોકો વચ્ચે ક્યારેય પણ સુખ શાંતિ નથી રહેતી અને હંમેશા નાની નાની વાતોને લઈને લડાઈ ઝઘડાઓ થતા રહે છે. આર્થિક નુકસાનને કારણે પણ લડાઈ ઝઘડાઓ થતા રહે છે. તો તમારે તેના માટે શું કરવું પડશે? તો તમારે તમારા ઘરની જે ઉત્તર દિશા હોય ત્યાં તમારે સુકાઈ ગયેલા ધાણાને જરૂરથી રાખવા જોઈએ. ખાસ ધ્યાન રાખજો કે તમારે તેને કોઈ પણ પિત્તળના વાસણમાં તે સુકાઈ ગયેલા હોય છે તે ભરીને તમારે ઉત્તર દિશા બાજુ રાખવા જોઈએ. ઘરની જે ઉત્તર દિશા હોય છે તે બાજુ તમે તેને રાખી શકો છો. મિત્રો, જો તમે આવું કરો છો તો તેને કારણે તમારા ઘરમાં જરૂરથી સુખ સમૃદ્ધિના વાસ થાય છે અને તમારા જીવનમાં એક નવી સકારાત્મકતા આવે છે. આ સાથે જો તમે દેવી દેવતાઓના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોય તો તમારે આવા જ તે જરૂરથી ઉપાયો કરવા જોઈએ. આપણા ધર્મશાસ્ત્રમાં પણ આ બધા ઉપાય લખેલા છે, જે ઉપાયો કરીને તમારા જીવનમાં તમે બધા જ દુઃખોને દૂર કરી શકો છો અને તમારા જીવનની પરેશાનીને તમે આસાનીથી દૂર કરી શકો છો. તો મિત્રો, આ સાથે તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો અને હજુ સુધી જો વિડીયોને લાઈક ન કર્યો હોય તો લાઈક પણ કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.